ચાલુ છે હવે.
સારું છે ચેનલ.
જતી રહી શું?
જતી રહી?
તો તારા નંબર ને હમર બધું જતું રહ્યું, તાર તમારે ગોતવા પડે છે. એટલે કોઈ ગોદાડો એની પાસે નંબર નહીં મોજો પૂછ.
મેં મહિના જે કરે હા પૈસા આલો. મહિના
28,000 નો તો રીડિંગ આવ્યો હતો પણ આઈડી ચિયોક લઈ ગયો ને શું કરું?
મારા નંબર માં તને શું ગણશે?
જો કશું નહીં, અમારે ક્યાં કાંઈ ગોતવું? એટલે નંબર મેં હા, એમ નહીં કરવા નંબર લીધો મારે આખો ફોન આખો બધું જતું રહ્યું છે.
પૈસા આવે એક નંબર. એવું નહીં લ્યા, આ તારા તને લઈ અને એક નંબરે 500 રૂપિયા એવા સામે ધારા સભ્ય તને ભેગા કરે રહ્યો છે.
તાર લઈ લેજી.
સોટણી આવે.
આપણા નંબર ઉપર આપણે નહીં લેતા, નહીં શું લઈ શકતો.
પછી તને લઈ લેજી. હાલું કીધું.
જો,
એ વિડીયો બનાવી તો એ વિડીયો ચાલુ થાય.
ખબર છે?
ગાડી ચલાવે.
જે આપણા પુરાણા ગામમાં નંબર છે ને, એ નંબર બધા તલાટી બેન નોંધ્યા છે, એમાં એક નંબરે 1000 રૂપિયા આલવાના.
રેડી.
હે?
ઉપર જ નંબર પડ્યો છે.
મારો છે તલાટી બેન.
તારે મેં લીધો છે.
ક્યાં લીધો? ક્યાં છે? ક્યાં લીધો?
બેનનો નંબર?
તારે ત્યાં ઘેર.
હે?
બેનનો નંબર તો મારે કે નહીં રહ્યો.
એ બધા
તાર માસી ક્યાં કાને રાખ, ચાલુ રાખો એમ. એ કાને.
ઓળખી ના કે અમારે ઓળખે તો અહીં તું કે ખવડાવું તને.
આ રહ્યો છે, આ શું નામ રામાબાનો.
ના ના, ઓળખી જ ના
ફરીથી કે, ફરીથી કે, ફરીથી કે. કારીગર છે તારા ભેગું કામ કરેલ છે, જોનો કારીગર છે.
તવો નહીં હોય ને મારો.
ના.
ના ના.
તારા ભેગું કામ કરેલ છે ને જોનો કારીગર છે. હા, તું તોય કહે છે કે લ્યા, આગળ આગળ હમણાં ભાડે છે એટલે કહીશ કે આગળ.
બરાબર કાને ઓલું થાય
ઓળખી જ ના કે નમો ઓળખે.
ઓળખું જ નહીં ને. આમ.
હે? બસ.
હજુ ના ઓળખી હાથમાં છે.
તને પણ બાજી નથી આવતી?
એટલે નાવરો છે મારો હારો. મિલ દે.
નાવરોય નથી. નાવરોય નથી.
ઓળખી ના કે.
બોલો.
ઓહોહોહો. તો તારા ભેગું કામ જ નહીં કર્યું.
એટલે ઉભા રે. એટલે તાર
મુઠે હવે જામું તને કઈ.
એ નહીં કીધું, નહીં કીધું.
એટલે મારા
એ હમ ના કઈ, હમ ના કઈ, નહીં કીધું.
તું કચરો નથી ને?
નથી કીધું.
એટલે દશા મારા તું કચરો ના કીધો હોય, તમે સાંભળ્યું નહીં.
એ હમ ના ખા. આટલા બધા
આમ તો રેડી કચોય નથી.
કચરો કીધો છે ને?
નથી કીધો, એ વાત ખોટી પડે.
મેં કચરો
કેટલા લઈ જાય?
નાવરો કીધો, નાવરો કીધો.
નાવરો પણ તારો ભાઈ સામે ઉભો, ગુગો કાકો તારો કાકો સામે ઉભો છે,
નાવરો કીધો.
નાવરો તો નાવરો તો મને પકડે જ નહીં કોઈ દાડો.
નથી કીધું.
નાવરો મને અડે? નાવરો અડે મને?
આ તો પણ નાવરાનું શું લે તે
કીધું કે પણ મને નામ તારું હટ ના આવડ્યું.
વગાડું. એ આગળ આગળ મને અરે આગળ
હા, ના.
આગળ તું આમ જા.
પૈસા હું છે લાલો?
એ આગળ આગળ તું આવડતું નથી, આગળ ગયો.
પછી ખાવી.
ના,
આગળ આગળ આવડતું નથી તું આગળ.
બરા કેમ છે?
એટલે એ
તમારા પોળા તમારા બાબો ના કહેવાય.
ના પોરણીયો છે તમારો?
પણ નહીં વગાડું તને. લે, ઉતારતી ચો ઉતારે?
ચિયો ઉતારે? પણ
હવે ઓલું ખાવાનું ઘરે પોકાડશે હવે.
આ તો
એ રમા, એ ખાવાનું ડિસ્કો તો મુએ ગયું હેડ.
હા લે.
ડિસ્કો એના પૈસા. ઓલો કારેલા વાળા વિડિયો.
ઓલાને અડકી જાય છે.
આમ તાર ચેડે ફરવી પડે આ છે આમ કેલા જો આ છે.
એમ ખેલાય.
પણ આમ થોડો ખેતો
આમ ફરવી પડે.
એમ હાથ ફરવો પડે.
આમ ફરવી પડે આમ.
હા, એ
ના મેલાય લે.
એમ ફરવી.
ચેડે ફરવી પડે.
એ લાકડી હાથ પર ફરી. આમ એક ટકડા
ફૂદડી ફરી જવું પડે સાહેબ.
અચ્છા, ઇન્સ્ટા ફેમસ કરો ડિસ્ક્લેમર.
આખી ફૂદડી ફરી જવું પડે.
એટલે આવી પણ ઊભો થયો છે ઘડીએ ઘડીએ.
હવે હું ભણવા ટાઈ છોડાઈ અમને એમ કરે.
ભૂલી ગયો ને હવે વાજી ગયું ને.
એ બબુડી.
અલ્યા ના ફરે, એ રમલો જબર ફેરે મારો.
બસ ઈ સારું કર્યું લે.
એ ગાળો છે.
લાય ને એ લાય, ઓલા કૂતરા હારું લાયો છે.
મેલ દીધી મેં નેસ.
એટલે લાય કે ફોડા?
મેલ દીધી.
પણ તારે મેલ દીધી હોય
આમાં ભાઈ ભાઈ તો લાય. તમે ગુગો બાચા ખેલતા હતા, તમે ખેલો છો.
ફાવે છે કે નથી ફાવતી આ તો?
બાપા એ ઉપર આ ઉપર ઉપર.
પોણિયાની શી રીતે બૈરા
એ, પોરણીયાની નથી પાછી.
આ ચાવલ પર આવશે.
ઓય.
એ જે નામ પર આ નામ ના બગાય.
એ સાહેબ, આ એ સાહેબ, આ છોડી દે.
દુકાનમાં બેસી રહ્યા.
સિલ્વર આલી લે બે.
બે રીમલ આવી. એ અમારે શરમ કરે દારૂ તો લે, મારે નથી કરતા.
આમ બધા ઉપર જેમ
ઓહો, જબર બે માણસ ગયા એના ભાઈ
અંતરની શીશી
હમ.
લો.
એ ઉડે જાય છે, હું કઈ જાય.
રામાનીએ ગયા એમ કહેતા હતા કે રામાનીએ જવું હોય.
મેં પેલો જાય.
ના ગયા રામાની.